છે ગૌમુખી ગંગા એ સતત આની અંદરથી પાણી ચાલુ ને ચાલુ રહે છે. જ્યાં પાણી પહાડોમાંથી આવે છે. ઓ ક્યાં હુઆ? નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તો બધા મજામાં જ છો. ફરીથી નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છીએ જુનાગઢની અંદર. તમે આ જોઈ શકો છો, આ નરસિંહધામ આશ્રમ, નરસિંહધામ આશ્રમ છે. અને અહીં દરેક લોકો જે બહારથી યાત્રાળુ આવે છે તે અહીંયા રૂમ રાખીને રહે છે. અને આ તમે જોઈ શકો છો સામે ગિરનાર છે, દેખાય છે. અને આપણે આજે ચડવાનું છે ગિરનાર. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો આપણે જાય આજે ગિરનાર ચડવા જવાનું છે, તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. આ તમે જોઈ શકો છો, આ ગિરનાર તરફ જઈ રહ્યો છે. લખો ચાલે છે બધા બારામાં. ફ્રેન્ડ્સ, તો ફાઇનલી ગિરનાર દરવાજો આવી ગયો છે અને આ તરફ તમે જોઈ શકો છો બોરદેવી તરફ જાય છે અને આ સીધો છે ગિરનાર દરવાજા તરફ, એ ગિરનારની ઉપર. અહીંયા લોકો વાંદરાને બિસ્કિટ ખવડાવે. જેમ જેમ ઉપર જશું તેમ વાંદરા વધારે આવતા જશે. તો આપણે ચડી રહ્યા છીએ હાલ ગિરનાર ઉપર. દરેક જગ્યા પર વાંદરા જોવા મળશે. જોઈ લ્યો કેટલા બધા. હવે પછી
વાહે લાગી જાય એમ નો કરાય.
એવું હતું રાખવું પડે અહીંયા, હે બતાવવાનું,
ખાલી બતાવવાનું જ, બતાવવાનું, મારવાનું નહીં.
ડરી જાય ને એટલે.
લાકડીએ મારવાનું નહીં.
ઓ ક્યાં હુઆ? બંદર સે ડર ગઈ. તમે જ્યાં જોશો ત્યાં વાંદરા તમને જોવા મળશે રસ્તામાં. પણ ખોટી રીતે કનડગત કરશો તો જ તમારી સામે થશે, નહીંતર ચૂપચાપ ખાવા માટે બિચારા બેઠા હોય છે. આ એકદમ નાનું બચ્ચું છે હજી, એકદમ નાનું બચ્ચું. તો ફ્રેન્ડ્સ, પહેલી જ વખત આ ગિરનાર ચડી રહ્યો છે અને બહુ થાક લાગ્યો છે. પચાસ ટકા પલ્લો કાપી નાખ્યો છે. જે આ લોકો બધા, આ દાદા જો, દાદા કેવો થાક લાગ્યો? કયું ગામ?
વડોદરા.
વડોદરા. આ લોકો બધા વડોદરાવાળા સાથે છે અને હજુ ઘણું પણ ઉપર જવાનું બાકી છે. તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. ગૌમુખી ગંગા સુધી તમને બતાવીશ. પચાસ ટકા પલ્લો કાપી ગયા છે હવે. પહેલી વખત ચડ્યું છે એટલે આ પાણીની. હવે કેટલું થાય
હવે અહીંથી થાય છે ગણો ને જે ચાર હજાર પગથિયા જેવું હશે.
ગૌમુખી ગંગા? ચાર હજાર.
હમ.
તું ઠેઠ ઉપર જઈ આવ્યો.
હા, ઠીક જી આવ્યો.
તારું નામ શું છે?
સંદીપ છે મારું નામ.
કયું ગામ?
ફીંચડી બેચરાજી જોડે.
બેસરજીપા, સુરેન્દ્રનગર.
હમ.
ત્યાં આવે ને
એથી આગળ આવે થોડું હજુ.
એની આગળ બેચરાજી શંખલપુર નહીં, એ જ ને?
હા, એ જ એ જ.
અચ્છા.
તો આ ભાઈ એમ કહે છે કે હજી કેટલી અડધી કલાક થાય ને ગૌમુખી ગંગાએ પહોંચતા અડધી કલાક હજી થાય.
હા, જો અઢી કલાક થાય.
અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પહોંચતા અડધી કલાક થાય. કેટલા પગા છે હજી?
જો હશે, જો આ ટોટલ દસ હજાર પગથિયા છે, એમાં તમારે ગૌમુખી ગંગાએ જવું હોય તો ગણોના અહીંયાથી બે હજાર રહ્યા છે હવે.
હા, બે હજાર રે.
હમ બે અઢી હજાર જેવા રહે.
હવે બે હજાર પગથિયા રહ્યા છે. હવે આપણે તો ઝડપ ઝડપથી ચાલવા માંડી, નહીંતર રાત પડી જશે. તો હાલો હવે સ્પીડથી મંડી ચાલવા.
કઈ યુટ્યુબ ચેનલ ભાઈ?
હા
કઈ યુટ્યુબ ચેનલ?
બોલ.
યુટ્યુબ ચેનલ કઈ?
ઓકે.
ઓ ગામના સીમાડે કરશું સામૈયા તમારા, અંતરના ઓરડે દેસુ દેવતારા.
હો ગામને સીમાડે કરશું સામયા તમા.
હેલો ફ્રેન્ડ્સ, કોણ કોણ છે આ જુનાગઢની ગિરનાર ઉપર ચડવા આવ્યા છે જરૂરથી કોમેન્ટ કરજો અને ક્યાં ક્યાંથી આ વિડીયો જોવો છો ખાસ અમને કહેજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાંજના સાડા છ વાગી ગયા છે અને આ તમે જોઈ શકો છો આ ભવનાથ અને છે, આ જુનાગઢ છે અને આપણે જવાનું છે અહીંયા જવાનું છે ત્યાં સુધી. એટલે કમસે કમ હજી અડધો કલાક નીકળી જશે. અને આ ગિરનારના પગા ચડી રહ્યા છે અત્યારે હાલમાં. આપણે ત્યાં સુધી જવાનું છે. આ ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આ ભવનાથનો નજારો છે, જે આ ઉપર ગિરનાર ઉપરથી આ લીધેલો છે વિડીયો. તો હાલ શિવરાત્રિની તળીમાં તડાપાર તૈયારી ચાલી રહી છે અને અત્યારે વાગી ગયા છે સાંજના સાત વાગી ગયા છે, સાતને આઠ મિનિટ થઈ ગઈ છે અને હજી અમારે જવાનું છે ગૌમુખી ગંગાએ. ત્યાં રાજા ગોપીચંદ ભરથરીની ગુફા છે. આ તમે જોઈ શકો છો રાજા ગોપીચંદ ભરથરીની ગુફા છે. જે આ ગુફા છે રાજા ભરથરીની. અહીંયા ઉપર લખેલું છે રાજા ગોપીચંદ ભરથરીની ગુફા.
તો ફ્રેન્ડ્સ, અહીંયા લખેલું છે લેવલ એકત્રીસો ફીટ, એકત્રીસો ફીટ લેવલ. તો ફ્રેન્ડ્સ, ગિરનારની જે ગૌમુખી ગંગા છે, આ તમે પાછળ જોઈ શકો છો ગૌમુખી ગંગા. તે ગૌમુખી ગંગા પર પહોંચતા પહોંચતા મારે ફાઇનલી આઠ ને પાંત્રીસ મિનિટ થઈ. અત્યારે વાગ્યા છે સાડા આઠ વાગ્યા છે અને ચાર વાગ્યે ત્યાંથી ગિરનાર ચડવાની શરૂઆત કરી હતી. અત્યારે સાડા આઠ વાગ્યા છે અને આ તમે જોઈ શકો છો તે ગૌમુખી ગંગા છે. તો ચાલો તમને બતાવું આ અંદર ગૌમુખી. જે મારા મહેમાન છે, જે પૂનાથી આવેલા છે, તે દર મહિને અહીંયા જુનાગઢની અંદર આવે છે. તો આ વખતે હું તેમને મળવા માટે આવેલો હતો. તે લોકો અહીંયા આ ગૌમુખી ગંગા અહીંયા છે હાલમાં. તો ચાલો હું અહીંયા તમને બધું બતાવું. હું ફર્સ્ટ ટાઈમ જ આ ગિરનાર પર ચડેલો છું અને બહુ તકલીફ પડી છે તે દિવસમાં ચડવા માટે. તો જો જે કોઈ લોકોને આવવું તે ખાસ કરીને રાતના જ આવજો, કારણ કે ગિરનાર ચડવામાં કોઈ તકલીફ ન પડે. તો આ છે શિવજીનું મંદિર છે, જે ગૌનાથ ગૌમુખી ગંગા કહેવાય છે. જે અહીંયા બાપુ બેઠા છે. જય ગિરનારી બાપુ, જય ગિરનારી. આ લોકો મુંબઈથી આવ્યા ને પૂનાથી? તમે લોકો પૂનાથી. આ લોકો આ જે મારા મિત્ર છે આનંદભાઈ, તેમના સાથે જોડે આવેલા છે. આ પૂનાથી લોકો આવેલા છે, તેમને ખાસ મળવા માટે આવેલા છે. તમે લોકો પૂનાથી આવેલા?
मैं आगरा,
પૂના આગ્રા.
आगरा यू पी, और वैसे पर्टिकुलर मैं राजाखेड़ा धौलपुर राजस्थान का हूँ।
હા હા, અચ્છા.
बलरामपुर से।
આપણે આગળ તમને હું બતાવું જે આ ફ્રેન્ડ્સ, આ છે ગૌમુખી ગંગા છે. આપ જોઈ રહ્યા છો, આ ગૌમુખી ગંગા છે. એટલે આ જ્યાં કહેવામાં આવે છે ગૌમુખી ગંગા, એ સતત આની અંદરથી પાણી ચાલુ ને ચાલુ રહે છે. જ્યાં પાણી પહાડોમાંથી આવે છે, ખબર નથી કે આ ક્યારે પણ બંધ નથી થતું. થાય છે ક્યારેય બંધ?
बंद नहीं होता, बंद नहीं होता है।
નહીં ને?
नहीं।
જ્યાં આ મારા મહેમાન છે જે પૂનાથી આવેલા છે, તેમને મળવા માટે આવેલો છું. અને હાલ અત્યારે ગૌમુખી ગંગાએ અત્યારે રાત્રિ રોકાણ કરેલું છે. અને આ તમે જોઈ શકો છો, આ ગૌમુખી ગંગા છે. અને અહીંયા ઉપર હાલો ચાલો હજી બતાવું. આ બધા જોઈ લ્યો, આ બધું પહાડ છે. અને
पीछे पहाड़ी पूरा।
ખાસ તો મિત્રો એ કહેવાનું છે કે આજે મારા નસીબ બહુ સારા છે, જે સંતોની જગ્યા પર મને પ્રસાદ મળેલો છે. ને અહીંયા ઉપર છે આ છે ગણેશજી,
तीनों पूरा परिवार।
આ શિવલિંગ છે, ભોળાનાથનું છે.
ये भी शिवलिंग।
અહીંયા ભોળાનાથ છે. ને આ જે કહેવામાં આવે છે ને ગૌમુખી ગંગા જે કહેતા હોય ને લોકો, જે ઉપર જે આ જ ગૌમુખી ગંગા છે. અને સામેથી તમે જોઈ શકો છો એ ગાયનું જે મોઢું છે તેમાંથી પાણી સતત ને સતત ચાલુ જ રહે છે. અને આ તમે જોઈ શકો છો આ બધો નજારો. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત વાગ્યા છે. તમે જોઈ રહ્યા છો ગૌમુખી ગંગા. અને જે છે આનંદભાઈ, એ આનંદભાઈ છે અમારા મહેમાન છે, પૂનાથી આવ્યા છે. અત્યારે દર મહિને આવે છે. દર મહિને આવો છો ને? દર મહિને જુનાગઢની અંદર આવે છે. તો આજે ખાસ કરીને તેમને હું મળવા માટે આવેલો છું. તો આ તમે જોઈ શકો છો એ ગૌમુખી ગંગા છે. જે આ લોકો જે પૂનાથી આવેલા છે તેમને ખાસ કરીને મેં મળવા આવેલો છું.
बस मजा मजा।
આ કાંઈક કરો, મારે કેમ આટલું બધી તકલીફ પડે છે? મારે દેખાતું નથી.
मैं अभी जो करेगा वो दोबारा करेगा।
ગુરુજી, પૈસા બરોબર વીસ રૂપિયા લાવો.
नहीं, कुछ नहीं जाएगा। नहीं, पैसा नहीं, और जो खाना है खा लो।
હવે તો માગી લીધા.
और और ले लो।
તમે કેમ ભગવાન આવ્યા ને, નકર હું આવતી નહીં. આજ મારા ગુરુ મળ્યા કોકના મહારાષ્ટ્રના.
બીજું મહિલાઓ.
હા હા, ચાલ ચાલ, આપણે આગળ ઉભા રહીએ. ચાલ તાર પપ્પા, તને મસ્ત જગ્યા બતાવું.
વાંધો.
લગ્નમાં બોલાવજે ને.